હેલો દોસ્તો, welcome to Greatvillabandhani. શું તમારે ઘરચોળા જોઈએ છે? એ પણ એકદમ રિઝનેબલ પ્રાઇસમાં. ગ્રેટ વિલા બાંધણીમાં એકદમ રિઝનેબલ પ્રાઇસમાં ઘરચોળા, સેમ ટુ સેમ ઘરચોળા વિથ બાંધણીની ડિઝાઇન લઈને આવ્યા છીએ. જોઈ શકો છો, જે લોકો 7,000 8,000માં વેચે છે એ જ વસ્તુ એકદમ રિઝનેબલ રેટમાં અમારી શોપ પર તમને આરામથી મળી જવાના છે. આમાં કલર ચાર્ટ પણ 10થી 8થી 9 કલર ચાર્ટ તમને મળી જશે. એની ડિઝાઇન પણ તમે જોઈ શકો છો. પ્યોર ઘરચોળાની ડિઝાઇન, ઘરચોળા જ આમાં તમને બનાવવામાં આવેલા છે. ઘરચોળાની સાથે સાથે આમાં બાંધણી પણ આપેલી છે. જોઈ શકો છો, આખો પીસ આપણે ઓપન કરીને પણ તમને બતાવીએ છીએ. આ તમને ગમે તો તમારે સ્ક્રીનશોટ પાડી વોટ્સઅપ કરી શકો છો. ઓનલાઈન ઓર્ડર પણ ઘર બેઠા ઓનલાઈન ઓર્ડર પણ કરી શકો છો. અને ગામમાં લેવા જશો, આને આ વસ્તુ 7થી 8 હજારમાં તમને મળે છે. એની કરતાં પણ રિઝનેબલ રેટમાં લેવું હોય તો અમારી શોપ પર જરૂરથી તમે એક વખત વિઝિટ કરો. અને આ વિડીયોમાં તમે નવા હોય તો ખાસ કરીને અમારા પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં.